આ તરફ Ahmedabad શહેર ભાજપ દ્વારા થનારી કર્ણાવતી પ્રીમિયર લીગના ઉદ્ઘાટન પ્રસંગમાં જ મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ અને બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ વચ્ચે તીવ્ર મતભેદો સામે આવી ગયા છે. અગાઉ કેપીએલના ઉદ્ઘાટન સમારોહમાં અમિત શાહ અને આનંદીબેન બંને આવવાના હતા. જોકે જે પ્રકારે સંગઠન દ્વારા સીએમ આનંદીબેન પટેલને કોરાણે મૂકીને મહત્વપૂર્ણ જાહેરાત થઈ રહી છે, તેને લીધે બંને વચ્ચે તીવ્ર મતભેદો સર્જાયા હોઈ શકે છે.
કેન્દ્રીય નેતૃત્વના ઇશારે Ahmedabad માં યોજાનારી કર્ણાવતી પ્રીમિયર લીગની આમંત્રણ પત્રિકામાંથી શહેર ભાજપે મુખ્યપ્રધાન આનંદીબેન પટેલનું નામ દૂર કર્યું. કેપીએલની ઓડિયો ક્લિપમાંથી પણ આનંદીબહેનને દૂર કરી દેવાયા. જે પ્રકારે મહત્વની જાહેરાતોથી આનંદીબહેનને દૂર રાખવાનો કેન્દ્રીય નેતૃત્વના ઇશારે પ્રદેશ ભાજપે કારસો રચ્યો છે, તેનાથી મુખ્યપ્રધાન સહિત તેમના સમર્થકો હચમચી ઉઠ્યા છે. રવિવારે અમિત શાહ કેપીએલનું ઉદ્ઘાટન કરશે. જો કે સીએમની ગેરહાજરી નિર્દેશ કરે છે કે ગુજરાતની રાજનીતિમાં અંદર ખાને કંઈક રંધાઈ રહ્યું છે, પરંતુ આ બાબતે કોઈ બોલવા તૈયાર નથી.
એકસો પચીસ વર્ષની જન્મજયંતિ નિમિત્તે ગુજરાત સરકારે યુવા વર્ષ જાહેર કર્યું છે અને આ યુવા વર્ષ નિમિત્તે યુવાનોનું ટેલેન્ટ બહાર આવે એટલા માટે કેપીએલ કર્ણાવતી પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ વિશેષ આ બાવીસ મેના દિવસે ગુજરાત સરકારને બે વર્ષ પૂર્ણ થાય છે અને છવ્વીસ મેના દિવસે કેન્દ્ર સરકારને બે વર્ષ પૂર્ણ થાય છે. તો આ પ્રસંગ રૂપે આ કેપીએલ કર્ણાવતી પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ઇન્ડિયામાં લોકો ક્રિકેટ જગતના ક્રિકેટ પ્રેમીઓ ખૂબ બધા રહે છે, ઇન્ડિયામાં પણ રહે છે અને ખાસ કર્ણાવતીમાં ક્રિકેટ રસિકો ખૂબ બધા છે અને યુવાનોની અંદર જે ટેલેન્ટ છે એ ટેલેન્ટ બહાર ઉભરી આવે, સંગઠનાત્મક શક્તિ વધે એટલા માટે કેપીએલ બે હજાર સોળનું આયોજન કરવામાં આવ્યું છે.
તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં મળેલા કારમા પરાજય બાદ પ્રદેશ ભાજપે ગુજરાત વિધાનસભાની વર્ષ બે હજાર સત્તરમાં યોજાનારી ચૂંટણી પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. જ્યાં સુધી નરેન્દ્ર મોદી ગુજરાતમાં હતા ત્યાં સુધી ગુજરાત ભાજપનો અજય ગઢ માનવામાં આવતો હતો. જો કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીના પરિણામો બાદ ગુજરાતમાં ગાંધીનગરની ગાદી પણ સલામત નથી તેવો અહેસાસ માત્ર ગુજરાતના જ નહીં, દેશના નેતાઓને પણ થવા લાગ્યો છે. ત્યારે હવે ભાજપે અત્યારથી જ તેનું સંપૂર્ણ ધ્યાન ગાંધીનગરમાં ભગવો લહેરાય તેના પર લગાવ્યું છે.
બે હજાર ને સત્તરની તૈયારીઓ અમે શરૂ કરી છે, ત્યારે આવા અનેક કાર્યક્રમો દ્વારા અમે લોકોને જોડીશું, કાર્યકર્તાને વધારે સંગઠિત કરીશું અને સામૂહિક રીતે કર્ણાવતી મહાનગરની તમામ સીટો પર ભારતીય જનતા પાર્ટી જ્વલંત વિજય પ્રાપ્ત કરે એના માટે તમામે તમામ બૂથ સુધીની સંગઠન શક્તિને આવા અનેક કાર્યક્રમો દ્વારા આગામી દિવસોમાં અમે વિકસાવીશું.
અમિત શાહના મત વિસ્તારમાં શહેર ભાજપ પ્રમુખ જગદીશ પંચાલે કેપીએલનું આયોજન કરી એક કાંકરે અનેક પક્ષી માર્યા હોવાનું માનવામાં આવે છે. તેનું મુખ્ય કારણ એ છે કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપને મળેલી હાર બાદ ગુજરાતની રાજનીતિમાં સીએમને દૂર કરવા માટે મોરચો ખુલ્યો છે. જોકે જાહેરમાં કોઈ બોલવા તૈયાર નથી, પણ ખુદ ભાજપ અધ્યક્ષની હાજરી કેપીએલનું મહત્વ વધારે છે.
આનંદીબેન પટેલની ગેરહાજરી ગુજરાતની રાજનીતિમાં કંઈક નવા જૂનીના અણસાર આપી રહી છે. કેપીએલના માધ્યમથી અમિત શાહના સમર્થકો ગુજરાતની રાજનીતિમાં બદલાવ લાવવા ઈચ્છે છે. તેને જોતા કેપીએલમાં રાજનીતિની રમત ચરમસીમાએ હશે તેમ મનાય છે. કેમેરામેન અમિત શર્મા સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, Ahmedabad.
વાત.